ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા મહામુહિમ ચલાવવામાં આવી રહી છે. મહિલા રાષ્ટ્રપતિ પ્રત્યે અપમાનજનક શબ્દો બોલનારા કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી વિરુદ્ધ સંસદ ભવન ખાતે ઉગ્ર વિરોધ કરાયો હતો. બારડોલીના આદિવાસી સાંસદ પ્રભુ વસાવા અને છોટા ઉદેપુરના સાંસદ જશુ રાઠવા પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
દિલ્હી ખાતે એક મોટો વિરોધ પ્રદર્શન જોવા મળ્યું, જ્યાં કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી દ્વારા દેશના પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી વિરુદ્ધ કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીનો વિરોધ કરવામાં આવ્યો. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના નેતૃત્વમાં સંસદ ભવન ખાતે આયોજિત વિરોધ પ્રદર્શનમાં બારડોલીના આદિવાસી સાંસદ પ્રભુ વસાવા અને છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા સહિત અનેક આદિવાસી સાંસદો જોડાયા હતા. આદિવાસી નેતાઓએ જણાવ્યું કે સોનિયા ગાંધીની ટિપ્પણીથી માત્ર રાષ્ટ્રપતિનું જ નહીં, પરંતુ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન થયું છે. આ ઘટનાએ કોંગ્રેસની આદિવાસી વિરોધી માનસિકતા ઉજાગર કરી છે. દેશભરના આદિવાસી સમાજમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને સોનિયા ગાંધી પાસેથી જાહેર માફીની માંગ ઉઠી છે. પ્રદર્શનકારી સાંસદોએ આ મુદ્દે કડક કાર્યવાહીની માંગ કરી છે અને જણાવ્યું છે કે દેશના સર્વોચ્ચ બંધારણીય પદ પર બિરાજમાન વ્યક્તિનું અપમાન કોઈપણ સંજોગોમાં સ્વીકાર્ય નથી. આદિવાસી સમાજ પ્રત્યે સોનિયા ગાંધીની તેમજ કોંગ્રેસની માનસિકતા ઉજાગર થઈ ગઈ છે. દેશના આદિવાસી સમાજમાં સોનિયા ગાંધી પ્રત્યે ઘેરા પ્રત્યાઘાતો, સમાજમાં ભારે રોષ સાથે સોનિયા ગાંધી માફી માંગેની ઠેર ઠેર ઉગ્ર માંગણીઓ ઉઠવા પામી છે.
આજે દેશના પાર્લામેન્ટમાં રાષ્ટ્રપતિજીનું સંબોધન હતું, જેમાં પૂરા છેલ્લા દસ વર્ષમાં જ્યાં ભારત સરકારે નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં જે વિકાસની હરણફરણ કરી છે અને આવનારા દસ વર્ષમાં પણ ભારત કઈ રીતે વિશ્વગુરુ તરફ બની રહ્યો છે એની પણ રૂપરેખા જ્યારે દ્રૌપદી મુર્મુજીએ પૂરા રાષ્ટ્રની સામે મૂકી અને સરસ રીતે પૂરા લોકો, દેશના લોકોએ એને વધાવી છે. પણ છતાં પણ આ સ્પીચ પતી એના પછી કોંગ્રેસના પ્રમુખ લીડર એવા સોનિયા ગાંધીજીએ બહાર આવીને એકદમ અભદ્ર ટિપ્પણી આપણા દ્રૌપદી મુર્મુજી વિશે કરી છે. અમારા દ્રૌપદી મુર્મુજી આદિવાસી સમાજમાંથી આવીને કેટલા બધા ચઢાવ ઉતાર કરીને, મહેનત કરીને, સંઘર્ષ કરીને જ્યારે આજે રાષ્ટ્રપતિના પદ લગીને પહોંચી છે, છતાં પણ જ્યારે સોનિયા ગાંધીએ એમને પુઅર લીડી, થાકેલી એવા અભદ્ર શબ્દની ટિપ્પણી જે કરી છે એનો અમે પૂરજોશ વિરોધ કરીએ છીએ. અમારા આદિવાસી સાંસદો, ધારાસભ્ય, દરેક સમાજના સાંસદો અને પૂરો દેશ સોનિયા ગાંધીની જે વિચારધારા છે, જે અમારા આદિવાસી સમાજના ખિલાફ જે એમનું ઝેર એમના મનમાં છે એનો વિરોધ કરે છે. અને અમે બધા લોકો માંગ કરીએ છીએ કે સોનિયા ગાંધી આના માટે દેશભરની સામે દ્રૌપદી મુર્મુજીને માફી માંગે અને પૂરા દેશને પણ માફી માંગે કે આવું અમારા.